નહીં પછી ગજબ હતા ગંભીર, સબળ એના શરીર અમે મહાણે જોયા મેકરણ. માટે આ કાયા મળી છે મહાપુરુષો કે પરમાત્માને પામી જામવા માટે મળી છે. પણ આપણે બધાને ઓળખીએ છીએ, આપણને ઓળખતા. આમ વિચાર તો કરો કે હું કોણ છું. જો આ દુનિયાનો કોઈ અઘરામાં અઘરો પ્રશ્ન હોય તો હું કોણ છું, અને એના માટે જ આ મહાપુરુષોનું મંથન છે. એના માટે જ આપણી ગીતા સાહેબ, હે અર્જુન, તું તને નથી ઓળખતો એટલે મને નહીં ઓળખતો. માટે કોઈ મહાપુરુષના શરણે જઈ અને ખરેખર હું કોણ ને પરમાત્મા કોણ, તમે લાખ પ્રયત્ન કરશો હરિયો કાઢે હરી નહીં મળે. ગમે એટલી હરિયો કાઢશો તો હરી મળે એવો નથી. પણ હરી આપણાથી શેટો પણ નથી સાહેબ. જો હરી આપણાથી શેટો થાય તો આ એક સેકન્ડ ઘરમાં રખાય? હા, જો તમે આ લાઇટનો ગોળો ચાલુ છે, જો ચાલુ હોય તો સુધી એનાથી લાઇટ દૂર હોય, ચાલુ હોય તો સુધી ન હોય. એમ આ જો સુધી ચાલુ છે તો સુધી પરમાત્મા આપણાથી દૂર નથી સાહેબ. પણ કોક મહાપુરુષના શરણે જઈ અને અથાત જેમ છે એમ નગર શેઠનો સૂત ભરેલો દાતુ દ્રવ્યના ગળે ભોન વિનાનો ભૂખે મરે તો રાયતું પિંડ રડે. તો સૂત કે પુત્ર એક રાજા હતા, ઘણા બધા ધનિક હતા અને એમને એક જ છોકરો હતો. એટલે એ બધી સંપત્તિ છોકરાના હસ્તક નતા કરતા. એટલે છોકરાએ કીધું કે બાપા, એકાએક શું, હવે તમે મરણ પથારીએ છો તો મને કહેતા. એટલે બાપાએ કીધું કે બેટા, બધી તારી છે, પણ હું મરું એટલે હું ચિઠ્ઠી લખીને જવાનો છું, એ ચિઠ્ઠી તું કોકને બતાવી અને આ બધું ધન તારા ખાતે કરી લેજે. આ બધા દ્રષ્ટાંત છે, આ દ્રષ્ટાંતનો લક્ષણ જ સમજવાનો છે. દરેક દ્રષ્ટાંત આપણને આપણા મૂળ સુધી લઈ જાય છે. જેમ કે આ ડાવોલનો દાખલો આલીએ, અમે ડાવોલ નતા આયા ત્યાં તો બોર્ડ મારેલા હતા ડાવોલ. અમે ડાવોલમાં આયા તો બોર્ડ મારેલું છે ભાઈ? એ તો આ ડાવોલના નક્કી કરાવે કે આ ડાવોલ છે એમ. હા, એટલે એના બાપે કીધું કે બેટા, આ બધું તારું છે, પણ મારું શરીર છૂટે એટલે ચિઠ્ઠીમાં લખેલું છે બધું ધન તારું જ છે અને કોકને બતાવીને ધન મેળવી લેજે. એટલે સમય થાય એટલે બાપો ત્યાં મરી અને છોકરાને તો ધનની હતી તાલાવેલી. એટલે ચિઠ્ઠી જોઈ. હવે ચિઠ્ઠી જોઈ તો એક એના સોગંદમાં એક મંદિર હતું, એ મંદિર ઉપર એક ઘુમટ હતો. એ ચિઠ્ઠીમાં લખેલું હતું કે આ મંદિરના ઘુમટમાં ધન છે, એટલે તું એ મુગટને પાડી અને ધન મેળવી લેજે. એટલે એણે તો ધન મેળવવાની તલાવેલી હતી, એટલે એણે તો ઉતાવળ કરીને ઘુમટ પાડ્યું, પણ મોંથી કોઈ નીકળ્યું ના. પણ એણે વિચાર કર્યો કે મારો બાપો કદી ખોટું બોલે. પછી કોઈ મહાપુરુષ મળ્યા કે ભાઈ શું છે, તું આટલો બધો ઓચિંતાનો પેલો થઈ ગયો છે? કે મારા બાપા ઓફ થઈ ગયા છે, મને કહી ગયા છે કે આ બધું ધન તારું છે અને આ ચિઠ્ઠીમાં લખેલું છે કે આ મંદિરના ઘુમ્મટમાં ધન છે. એટલે મહાપુરુષ તો જ્ઞાની હતા, જોયું કે ભાઈ હવે કોમ કર, તું આ ઘુમટને એમને પાછું બનાવી દે તું, અને ફાગણ સુદ પૂનમ આવે એટલે ફરી મને તું કહેજે. એમાં લખેલું હતું કે ફાગણ સુદ પૂનમના રાત્રે 12 વાગે. એટલે મહાપુરુષે કીધું કે આમાં સમય ઉધી લખ્યું છે તો આ જમતમ ના હોય. એટલે ભલે ફાગણ મહિનો આવવાનો હતો ને મહારાજને ટકોર કરી કે પ્રભુ અમે ફાગણ મહિનો આવે છે ને પૂનમ આવવા થઈ છે, તો કે પૂનમને દાડે તું મને બોલાવજે. એટલે.